નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરતમાં અમદાવાદની આર મહેન્દ્ર આંગડિયા પેઢીના કર્મચારીઓ જોડે ત્રણ દિવસમાં એક કર્મી પાસેથી લૂંટની તો બીજા સાથે ચોરીની ઘટના ઘટી. વરાછાને વૈશાલી ત્રણ રસ્તા ઉપર બંને વખત કર્મચારીઓ ભોગ બન્યા. ચોંકાવનારી વાત તો એ છે કે આગલી રાત્રે જ સોળ પોઈન્ટ છપ્પન લાખની લૂંટનો ગુનો નોંધાયો હતો. એના નવ કલાક બાદ વૈશાલી ત્રણ રસ્તા ઉપર જ બીજા કર્મચારીને શિકાર બનાવી પચીસ લાખના હીરાનું પાર્સલ ચોરી પોલીસના પડકાર ફેંક્યો હોય એવું સ્પષ્ટ દેખાય છે. આર મહેન્દ્ર આંગડિયામાં ડિલિવરી મેન તરીકે નોકરી કરતો નિકુલસિંહ રાજપૂત ચૌદમીની રાત્રે પેઢીના અમદાવાદ ઓફિસમાંથી સોનું, ચાંદી અને હીરા સહિત સોળ પોઈન્ટ પંચાવન લાખની કિંમતના પચીસ પાર્સલ લઈ સુરતની હેડ ઓફિસ આવવા લક્ઝરી બસમાં નીકળ્યો. મળસ્કે સાડા ચાર વાગે બસ વૈશાલી ત્રણ રસ્તા પાસે ઊભી રહેતા એમાંથી ઉતરેલા નિકુલસિંહ ડ્રાઈવર વિનોદસિંહને વારંવાર ફોન કર્યા હોવા છતાં ઉપાડી રહ્યો નહોતો. જેની પાસે બ્લુ કલરની કાર આવીને ઊભી રહી હોય અને એમાં ત્રણ શખ્સ હતા. પોલીસ તરીકેની ઓળખ આપી અને ગાંજો વેચતાનો આરોપ મૂકીને કારમાં બેસવા દબાણ કર્યું. જોકે પહેલેથી બહાર ઉભેલો શખ્સ ત્યાં ધસી આવ્યો અને એ કારમાં અપહરણ કરી લેવાયું. આખી ઘટના સીસીટીવીમાં પણ કેદ છે.
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદી શ્રીએ પોતે આંગડિયા પેઢીમાં નોકરી કરતા હોય અને અમદાવાદથી પોતે ટ્રાવેલ્સમાં બેસી અને રાત્રે નીકળેલા અને સવારે વરાછા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં એક જગ્યાએ એમના સહકર્મચારીને પોતાને લેવા આવવા માટે ટેલિફોનિક વાત કરેલી. એ દરમિયાન ફરિયાદી પોતે આંગડિયા કુરિયર પેઢીના હીરાના પેકેટ તેમજ ચાંદીના દાગીના તેમજ સોનાના દાગીનાનું પેકેટ એ રીતે લઈ અને પોતે ઉતરેલા. એ દરમિયાન એક ગાડીમાં આવેલા અજાણ્યા ઈસમોએ પોલીસ તરીકે ઓળખ આપી અને તારી જોડે શંકાસ્પદ વસ્તુ છે એમ કરી અને ગાડીમાં બેસાડી અને ફરિયાદીને લઈ જઈ અને જબરજસ્તીથી તેમની પાસેથી કુલ સોળ લાખ છપ્પન હજારને મત્તાની હીરાના પાર્સલો તેમજ ચાંદીના પાર્સલ અને એક સોનાનું પાર્સલ મળી અને લૂંટ કરવા અંગેની વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાયેલ નોંધાયેલ છે. આ બાબતે વરાછા પોલીસ સ્ટેશનની જુદી જુદી ટીમો બનાવી અને ગુનો શોધી કાઢવા માટે કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. તેમજ હ્યુમન અને ટેકનિકલ ઇન્ટેલિજન્સ આધારે પણ કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.